Navsari ના વિજલપોર વિસ્તારમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અહીં નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આજે સવારે એક 4 વર્ષનો સાર્થક રમતા રમતા લિફ્ટમાં ફસાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. ઘટનાને વિગતવાર જોઈએ તો Navsari ના નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં માતા ફ્લેટના દરવાજામાં લોક લગાવી રહી હતી. એ દરમિયાન માતા આવે તે પહેલા જ બાળક સાર્થક બારૈયા લાકડાનો દરવાજો ખોલી અંદર જવા ગયો હતો, ત્યારે દરવાજાનો તેને ધક્કો લાગ્યો અને લિફ્ટ અંદરની લોખંડની જાળી બંધ થાય તે અગાઉ જ લિફ્ટ શરૂ થઈ ગઈ હતી અને ઉપર તરફ જવા લાગી હતી. એના કારણે બાળકનો કમરનો ભાગ બહાર અને શરીર લિફ્ટની અંદર ફસાઈ ગયું હતું. જેથી બાળકને બચાવવા માટે Navsari ફાયર બ્રિગેડની ટીમે કટર વડે લિફ્ટને કાપીને બાળકને બહાર કાઢ્યું હતું. બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટરોએ તપાસ્યા બાદ તેને મૃત જાહેર કર્યું હતું. મૃતક બાળકના પિતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અધિકારી તરીકે ફરજ બજાવે છે. જોકે પરિવારે મૃતક બાળક સાર્થક બારૈયાની આંખોનું દાન કરી અન્યને દ્રષ્ટિ આપવાનું કામ કરી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report, NTC News, Navsari.